હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. યોહાનની લખેલી સુવાર્તા તેનો નવમો અધ્યાયના પહેલા વચનમાં આપણે એમ વાંચીએ છીએ કે તે રસ્તે જતો હતો, એવામાં તેણે એક જન્મથી આંધળા માણસને દીઠો. જન્મથી એક આંધળા માણસને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જોયો. જન્મથી જે આંધળો હોય તેને ક્યારેય આંખોથી રોશની પામવાની આશા હોતી જ નથી. અને આ પરિસ્થિતિ માણસ જન્મથી પાપી હોવાને કારણે તેના આત્મિક અંધાપાને દર્શાવે છે. મનુષ્ય તેના પાપ અને અપરાધના કારણે આત્મિક અંધાપાના અવસ્થામાં છે. જ્યાં સુધી મનુષ્યને પાપની ક્ષમા ન થઈ જાય ત્યાં સુધી તે આત્મિક અંધાપામાં અને અંધકારમાં રહે છે. મનુષ્ય પાપોની માફી પામી શકે માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં દેહધારી થયો. આપણા પાપનો બોજ સ્વયં પર લઈને વધસ્તંભ પર બલિદાન થયો. જે દંડ આપણને મળવું જોઈતું હતું તે દંડને પોતાના ઉપર એટલે કે વધસ્તંભ પર સહન કર્યું. મરણમાંથી ત્રીજા દિવસે સજીવન થઈને મરણ પર જય પામ્યો છે. જે કોઈ તેના પર વિશ્વાસ રાખે છે તો તે પોતાના આત્મિક અંધાપામાંથી છુટકારો મેળવે છે, તેનું તારણ થાય છે અને તે અનંત જીવન પામે છે. આમ કરવાને માટે દેવ તમારી સહાયતા કરે. આભાર.
ઘડો મૂકો ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.